પાક નુકસાની માટે રૂપિયા દસ હજાર કરોડના ઐતિહાસિક રાહત પેકેજની વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ અને ખેડૂતોએ સરાહના કરી. કમોસમી વરસાદથી ધરતીપુત્રોને થયેલા પાક નુકસાની બદલ રાજ્ય સરકારે સંવેદના દાખવી તેઓની વહારે આવી રૂપિયા દસ હજાર કરોડના જાહેર કરેલા ઐતિહાસિક કૃષિ રાહત સહાય પેકેજનો ખેડૂતો, સહકારી આગેવાનો અને જિલ્લા પ્રતિનિધિઓ તરફથી આવકાર મળી રહ્યો છે. જે અંતર્ગત વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ અને ખેડૂત આગેવાનોએ પણ રાજ્ય સરકારના રાહત પેકેજને આવકાર્યું છે. વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેતરમાં ડાંગર સહિતના શાકભાજી અને કઠોળ પાકને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું હતું, જે અંગે રાજ્ય સરકારે તુરંત સર્વે કરાવી ખેડૂતોને આ દયનીય સ્થિતિમાં મદદરૂપ થવા માટે રૂપિયા દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે. ખેડૂતોની વેદના સમજીને સંવેદનશીલ રાજ્ય સરકારે જાહેર કરેલા આ કૃષિ રાહત સહાય પેકેજથી ખેડૂતો ફરી બેઠા થશે. ખેડૂતોએ જે મહેનત કરી હતી તેનું ફળ આ પેકેજ દ્વારા મળશે. આ રાહત પેકેજ સરકારશ્રીનું ખેડૂતો પ્રત્યેનું હિત અને લાગણી સ્પષ્ટ કરે છે. હું ખેડૂતો વતી આ રાહત પેકેજને આવકારી રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કરું છું. વલસાડ તાલુકાના કોસમુકવા ગામના ખેડૂત ભગુભાઈ જગનભાઈ પટેલે જણાવ્યું કે મારા ખેતરમાં પાંચથી છ હેક્ટર જેટલી જમીનમાં ડાંગરનું વાવેતર કર્યું હતું, જેથી આ વર્ષે સારી આવક થશે એવી આશા હતી, પરંતુ કુદરતી આપદાથી ખેડૂતોનો ઊભો પાક ધોવાઈ ગયો હતો, જેથી મારા જેવા અનેક ખેડૂતો પારાવાર ચિંતા અને નુકસાનનો સામનો કરી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સંવેદનશીલ સરકારે રૂપિયા દસ હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરીને તેમના ખેડૂત હિત વલણને સાર્થક કર્યું છે. આ રાહત સહાય ખેડૂતો ચોક્કસથી ફરી બેઠા થશે અને આર્થિક રીતે સદ્ધરતા તરફ પુનઃ પ્રયાણ કરશે. ખેડૂતો પ્રત્યેની સંવેદનાને ઉજાગર કરતું આ રાહત પેકેજ ખરેખર ખેડૂતો માટે સહાયરૂપ બનશે.
ભગુભાઈ સંજુભાઈ પટેલ, કોસમકુવા, તાલુકા જિલ્લા વલસાડના રહીશ રહું છું. અમે અમારા ખેતરમાં પાંચથી છ હેક્ટર જેટલું ડાંગરનું વાવેતર કરેલ, જેમાં કમોસમી વરસાદના કારણે સો ટકા નુકસાન થયેલ છે. સરકારશ્રી દ્વારા તેના માટે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કરેલ છે, જેમાં માટે હું સરકારનો તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર સાહેબનો આભાર માનું છું. આ સહાયની મને ખેતીમાં મદદ મળી રહે. આભાર.
મનહરભાઈ ડાયાભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ, વાંકલ જિલ્લા પંચાયત સીટ. ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પાકનું જે નુકસાન થયું છે, ભયંકર નુકસાન, જે બાબતે મારા અમારા વલસાડ જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, સંસદશ્રીએ આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને મૌખિક તેમજ તેમજ લેખિતમાં રજૂઆત કરેલ, તેના ફળ સ્વરૂપે આપણા ખેડૂતોના મસીહા, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે અમને અપેક્ષા ન હતી એવું પેકેજ જાહેર કર્યું છે, જે પેકેજ દસ હજાર કરોડ રૂપિયાનું ખેડૂતો માટે જે પેકેજ જાહેર કર્યું છે, જેથી ખેડૂતોને ખૂબ લાભ થવાનો છે અને ખેડૂતોની મહેનત જે છે, મહેનતના ભાગરૂપે એમને પણ ફળ મળવાનું છે. ત્યારે હું આ તબક્કે ભૂપેન્દ્રભાઈ પટેલ, મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપણા કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હું તો કરું છું, પરંતુ અમારા વલસાડ જિલ્લાના ખેડૂતો પણ આ બંને મંત્રીશ્રીઓના ખૂબ આભાર વ્યક્ત કરે છે. અસ્તુ, ભારત માતા કી જય.